તો નમસ્કાર વિદ્યાર્થીઓ, સ્વાગત છે આપ તમારું બધાનું આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસની અંદર. ફરી એક વખત ચેપ્ટર નંબર નવ ધોરણ દસ વિજ્ઞાન વિષયની આપણે વાત કરીએ છીએ. છેલ્લા લેક્ચરની અંદર આપણે ઘણી બધી લેન્સને રિલેટેડ વ્યાખ્યાઓ આપણે જોઈ અને એ વ્યાખ્યાઓનો આપણે એકદમ ઊંડાણપૂર્વક અભ્યાસ કર્યો. હવે આજે એ વ્યાખ્યાઓ જોયા પછી આપણે સાહેબ થોડુંક યાદ કરીએ તો એ વ્યાખ્યાઓ જોયા પછી આપણે થોડા કિરણો પણ જોયા હતા અને ત્રણ જેટલા કિરણ આપણે લેન્સના સંદર્ભમાં જોયા. યાદ છે ને બધાને? ઓકે. હવે આ ત્રણ જેટલા કિરણો જે છે એમાં એક કિરણ જે છે મુખ્ય અક્ષને સમાંતર આવતું હતું. મુખ્ય અક્ષને સમાંતર આવે તો મુખ્ય કેન્દ્રમાંથી પસાર થતું હતું. બીજું કિરણ મુખ્ય કેન્દ્રમાંથી પસાર થાય તો મુખ્ય અક્ષને સમાંતર જતું હતું. અને ત્રીજું કિરણ ત્રીજું કિરણ જે છે એ પ્રકાશીય ધ્રુવમાંથી પસાર થાય તો એમનું એમ પાછળ જતું રહેતું. તો આ ત્રણ કિરણોનો ઉપયોગ કરીને બેટા આજે જે છે આપણે કેટલીક કિરણાકૃતિઓ જે છે દોરવાની છે લેન્સના સંદર્ભમાં. તો જોઈએ, જેમ આપણે અરીસાના સંદર્ભમાં કેટલીક વસ્તુઓને રાખી હતી, અનંત અંતરે, સી થી દૂર, સી ઉપર, સી એફ ની વચ્ચે, એફ ઉપર, સી અને ધ્રુવની મુખ્ય કેન્દ્ર અને ધ્રુવની વચ્ચે, એમ એવી જ રીતે અહીંયા પણ આપણે લેન્સને રિલેટેડ થોડીક વાતો જે છે કરવી છે. તો આજના ભાગ નંબર નવ ની અંદર આપણે જે છે જોઈએ તો બહિર્ગોળ લેન્સ સામે અહીંયા આપણને સ્પષ્ટ કીધું છે કયો લેન્સ આપણે લેવો છે, બહિર્ગોળ. બહિર્ગોળ લેન્સ સામે વિસ્તૃત વસ્તુ એબી ને નીચે દર્શાવેલા સ્થાને મૂકવામાં આવે તો મળતા પ્રતિબિંબની કિરણાકૃતિ દોરી તેના સ્થાન, પ્રકાર અને સાપેક્ષ પરિમાણનું વર્ણન કરો. તો જોઈએ હવે વસ્તુને ક્યાં ક્યાં મૂકેલી છે, તો કે અનંત અંતરે, ટુ એફ વન થી દૂર, ટુ એફ વન પર, એફ વન અને ટુ એફ વન ની વચ્ચે, એફ વન પર અને એફ અને ઓ ની વચ્ચે. સર આ ટુ એફ વન આ શું આવી ગયું? તો બેટા એ બીજું કાંઈ નથી, પણ ગઈકાલે આપણે જે વાત કરી હતી, કઈ વાત કરી હતી? તો કે વ્યાખ્યાઓ જોઈ હતી, એમાં મુખ્ય કેન્દ્રની વ્યાખ્યા હતી ને, તો એ મુખ્ય કેન્દ્ર મુખ્ય કેન્દ્રની વ્યાખ્યાના આધારે અહીંયા એફ વન અને ટુ એફ વન જે છે, આ ટુ એફ વન એટલે ખરેખર એ કોનું અંતર દર્શાવે છે, હમણાં તમે આકૃતિ જોશો ને એટલે તમને ખ્યાલ આવી જશે. તો પહેલી આકૃતિ આપણે જોઈએ તો સૌથી પહેલું વસ્તુનું સ્થાન તમને ક્યાં આપેલું છે? તો કે જો વસ્તુનું સ્થાન ક્યાં છે બેટા? અનંત અંતરે. ક્યાં છે? અનંત અંતરે. તો આ અનંત અંતરે રહેલી વસ્તુમાંથી અનંત અંતરે રહેલી વસ્તુમાંથી કેટલાય પ્રકાશીય કિરણો જે છે એ આવી રીતે મુખ્ય અક્ષને સમાંતર આવે છે. કોને સમાંતર આવે છે? તો જ્યારે મુખ્ય અક્ષને સમાંતર આવતો, જો અહીંયા પેલું કિરણ કિરણ આપણે લખીએ તો શું છે? તો કે કિરણ કોને સમાંતર આવે છે? મુખ્ય અક્ષને સમાંતર. તો કિરણ નંબર એક યાદ કરો, મુખ્ય અક્ષને સમાંતર આવતો હોય બેટા તો એ કેમાંથી પસાર થતું હશે? તો એ પસાર થતું હશે મુખ્ય કેન્દ્રમાંથી. કેમાંથી પસાર થતું હશે?
મુખ્ય કેન્દ્રમાંથી. તો જો આ લેન્સની આ આપણને બહિર્ગોળ લેન્સ આપેલો છે, આ બધાય આ મુખ્ય અક્ષ છે, બરોબર? આ મુખ્ય અક્ષ, આ મુખ્ય અક્ષને સમાંતર જ્યારે આવે છે ત્યારે બધા કિરણો જે છે એ કોઈ એક જગ્યાએ અહીંયા ભેગા થાય છે, અને જે જગ્યાએ ભેગા થાય છે ખરેખર શું છે? ટુ એફ, બરોબર? એફ ટુ, એફ ટુ એટલે કે લેન્સનું બીજું શું છે? લેન્સનું બીજું આપણને આપેલું છે એ મુખ્ય કેન્દ્ર. હવે જો અહીંયા તમે જોઈ શકો છો આ ટુ એફ ટુ લખેલું છે. આ ટુ એફ ટુ નો અર્થ બીજું કાંઈ નથી પણ બેટા એ વક્રતા કેન્દ્રની વાત છે. આપણે વક્રતા કેન્દ્ર સી જે છે ને, બરોબર, બે હોય તો વક્રતા કેન્દ્ર સી વન ને આપણે ટુ એફ વન કહેશું અને વક્રતા કેન્દ્ર સી ટુ ને આપણે ટુ એફ ટુ કહેશું. આ બંને વક્રતા કેન્દ્ર સી વન અને સી ટુ ની વાત છે, બરોબર? તો જ્યારે અનંત અંતરે વસ્તુને રાખેલી હોય ત્યારે બધી વસ્તુમાંથી એ વસ્તુમાંથી આવતા બધા પ્રકાશીય કિરણો મુખ્ય અક્ષના કોઈ એક બિંદુએ ભેગા થયા કે જેને આપણે મુખ્ય કેન્દ્ર કહીએ છીએ. તો બેટા પ્રતિબિંબ ક્યાં રચાણું? તો કે પ્રતિબિંબ જે છે એ વસ્તુની વિરુદ્ધ બાજુએ રહેલા મુખ્ય કેન્દ્ર એફ ટુ પર રચાણું છે. વસ્તુ બહુ મોટી છે પણ એમાંથી રચાતું પ્રતિબિંબ બેટા એકદમ નાનું છે, એટલા માટે વસ્તુનું પરિમાણ કેવું? તો કે અત્યંત નાનું, બિંદુવત છે. જેમ આપણને અંતર્ગોળ અરીસાની અંદર મોટા ભાગના બધા કિરણો વાસ્તવિક મળતા હતા, અંતર્ગોળ અરીસાની અંદર મોટા ભાગના બધા કિરણો વાસ્તવિક મળતા હતા, એવી જ રીતે લેન્સના સંદર્ભમાં બેટા બહિર્ગોળ લેન્સના સંદર્ભમાં બધા કિરણો વાસ્તવિક મળશે. કેવા? વાસ્તવિક, અને મોટા ભાગના બધા, બધા તો ન કહી શકાય પણ મોટા ભાગના બધા. તો અહીંયા વસ્તુનો પ્રકાર કેવો છે? વાસ્તવિક અને ઉલટું. તો પેલું યાદ રહેશે, અરીસાની જેવું જ છે, કાંઈ ફેરફાર છે નહીં. ફેરફાર એટલો છે કે અહીંયા લેન્સની વિરુદ્ધ બાજુના મુખ્ય કેન્દ્ર એફ ટુ પર પ્રતિબિંબ રચાય છે. ચાલો, અનંત અંતરે વસ્તુ હતી, હવે વસ્તુ અનંત અંતરે છે, ત્યાંથી થોડીક નજીક લાવીએ. નજીક લાવીએ એટલે બેટા અહીંયા વક્રતા કેન્દ્ર સી વન આવે. શું આવે? વક્રતા કેન્દ્ર સી વન ને આપણે ટુ એફ વન પણ કહી શકીએ. શું કહી શકીએ? જો અહીં લખ્યું છે ટુ એફ વન. તો હવે વસ્તુનું સ્થાન ક્યાં આવ્યું? તો કે વક્રતા કેન્દ્ર સી વન છે, આ વક્રતા કેન્દ્ર સી થી થોડે દૂર, that means કે ટુ એફ વન થી થોડે દૂર. તો વસ્તુને જ્યારે ટુ એફ વન થી થોડે દૂર મૂકીએ એટલે જો અહીંયા વસ્તુને ગોઠવી આવી રીતે આમ, બરોબર, આવી રીતે વસ્તુને જે છે અહીંયા ગોઠવી. તો જેવી વસ્તુને ગોઠવી એટલે એમાંથી બે પ્રકાશીય કિરણ નીકળે છે. પેલું પ્રકાશીય કિરણ જાય છે મુખ્ય અક્ષને સમાંતર. ક્યાં જાય છે?
મુખ્ય અક્ષને સમાંતર. એટલે જો પેલું કિરણ કેવું નીકળ્યું? અને આ દેખાતું નથી રંગ, ચાલો રંગ બદલી નાખો, હતો એ બરોબર જ હતો. પેલું કિરણ ક્યાં જાય છે? તો કે પેલું કિરણ મુખ્ય અક્ષને સમાંતર. તો બેટા મુખ્ય અક્ષને સમાંતર જાય તો કેમાંથી પસાર થાય? તો કે સાહેબ એ મુખ્ય કેન્દ્રમાંથી પસાર થાય. કેમાંથી પસાર થાય? મુખ્ય કેન્દ્ર. એટલે આ જો અહીંથી આમ ગયું, મુખ્ય અક્ષને સમાંતર વક્રીભવન પામી અને આવી રીતે અહીંથી આમ પસાર થયું, તો આ કેમાંથી પસાર થયું? મુખ્ય કેન્દ્રમાંથી. બીજું કિરણ જે વસ્તુમાંથી નીકળે છે એ વસ્તુમાંથી નીકળતું બીજું કિરણ ઓપ્ટિકલ સેન્ટર ઓ માંથી પસાર થાય છે. કેમાંથી પસાર થાય છે? હવે જ્યારે પ્રકાશીય ધ્રુવ એટલે કે ઓપ્ટિકલ સેન્ટર ઓ માંથી પસાર થતું હોય ત્યારે વક્રીભવન પામતું નથી. વક્રીભવન પામતું નથી, વક્રીભવન પામ્યા વગર નીકળી જાય છે, બરોબર? એટલે એ બે કિરણો કોઈ એક જગ્યાએ ભેગા થયા. ક્યાં ભેગા થયા? તો કે અરીસાની લેન્સની વિરુદ્ધ બાજુએ મુખ્ય કેન્દ્ર two F F two sorry મુખ્ય કેન્દ્ર એફ ટુ અને વક્રતા કેન્દ્ર ટુ એફ ટુ ની વચ્ચે ભેગા થયા. ક્યાં ભેગા થયા? વચ્ચે. અને ઉલટું પ્રતિબિંબ મળ્યું. કેવું પ્રતિબિંબ મળ્યું? ઉલટું. વસ્તુ મોટી છે, મળતું પ્રતિબિંબ નાનું છે. તો વસ્તુને જ્યારે વક્રતા કેન્દ્ર ટુ એફ વન થી થોડે દૂર મૂકવામાં આવી ત્યારે રચાતું પ્રતિબિંબ ક્યાં ગયું? તો કે વસ્તુની વિરુદ્ધ બાજુએ એફ ટુ અને ટુ એફ ટુ ની વચ્ચે ગયું. ક્યાં ગયું? એફ ટુ અને ટુ એફ ટુ ની વચ્ચે. પ્રકાર કેવો મળ્યો? તો કે વાસ્તવિક અને ઉલટું. કેવું મળે છે? વાસ્તવિક અને ઉલટું. અને પરિમાણ કેવું મળ્યું? તો કે વસ્તુ કરતા નાનું. કેવું છે? વસ્તુ મોટી છે, એમાંથી મળતું પ્રતિબિંબ કેવું છે? નાનું છે. ખ્યાલ આવ્યો? અનંત અંતરથી આપણે થોડાક નજીક આવ્યા એટલે ટુ એફ વન ની નજીક આવ્યા. હજી નજીક જઈએ તો બેટા હવે વસ્તુ ક્યાં આવે? તો આ આકૃતિમાં તમને ખબર પડી કે હવે પછી વસ્તુ આવે ટુ એફ વન પર, એટલે કે વક્રતા કેન્દ્ર પર આવે, બરોબર? હવે આપણે વસ્તુને ક્યાં મૂકીએ છીએ? વક્રતા કેન્દ્ર. વક્રતા કેન્દ્ર ટુ એફ વન ઉપર આપણે વસ્તુને મૂકી, અહીંયા મૂકી, એટલે એમાંથી પણ પાછા બે પ્રતિબિંબ નીકળ્યા, બે કિરણ નીકળ્યા. પહેલું કિરણ મુખ્ય અક્ષને સમાંતર, તો મુખ્ય અક્ષને સમાંતર જાય તો સર મુખ્ય કેન્દ્રમાં જ પસાર થાય. એટલે જો અહીંયા મુખ્ય કેન્દ્રમાંથી પસાર થયું છે, બરોબર? બીજું કિરણ, તો કે બીજું કિરણ જે છે ઓપ્ટિકલ સેન્ટર ઓ માંથી પસાર થાય, તો ઓપ્ટિકલ સેન્ટર ઓ માંથી પસાર થયું તો વક્રીભવન પામતું નથી, વક્રીભવન પામતું નથી અને વક્રીભવન પામ્યા વગર એના એ જ માર્ગે આગળ જતું રહે છે. તો બંને કોઈ એક જગ્યાએ ભેગા થયા અને જ્યાં ભેગા થયા ત્યાં વસ્તુનું આવું ઉલટું પ્રતિબિંબ રચાણું. તો હવે અહીંયા વસ્તુને જ્યારે ટુ એફ વન ઉપર મૂકી હતી, એટલે કે વક્રતા કેન્દ્ર ઉપર મૂકી હતી, અરીસામાં યાદ કરો સી ઉપર મૂકતા હતા પ્રતિબિંબ સી ઉપર જ મળતું હતું ને, તો અહીંયા વક્રતા કેન્દ્ર સી ટુ ઉપર મળશે. ક્યાં મળશે?
વક્રતા કેન્દ્ર સી ટુ, સી ટુ એટલે ક્યાં? તો કે ટુ એફ ટુ ઉપર. ક્યાં મળશે? ટુ એફ ટુ ઉપર. પરિમાણ તો કે વસ્તુ જેટલી છે એટલું જ પ્રતિબિંબ મળ્યું, એટલે વસ્તુ કે વસ્તુના પરિમાણ જેટલું જ મળશે. હા, વાસ્તવિક અને ઉલટું ખરું, એ વાત પાકી. તો વસ્તુને જ્યારે ટુ એફ વન ઉપર એટલે કે વક્રતા કેન્દ્ર ઉપર મૂકવામાં આવે છે ત્યારે રચાતું પ્રતિબિંબ પણ વક્રતા કેન્દ્ર ટુ એફ ટુ ઉપર જ મળે છે. ત્યાર પછી વાત કરીએ, હવે જો ટુ એફ વન ઉપર વસ્તુ મૂકીએ, હજી વસ્તુને નજીક લઈ જાય લેન્સ, તો હવે કોની વચ્ચે આવે? ટુ એફ વન અને એફ વન, એટલે કે વક્રતા કેન્દ્ર અને મુખ્ય કેન્દ્ર, વક્રતા કેન્દ્ર અને મુખ્ય કેન્દ્ર, આ બેની વચ્ચે જે છે વસ્તુ હવે આવશે. તો જોઈએ તો આ બેની વચ્ચે વસ્તુને મૂકી જુઓ તો કે આ ટુ એફ વન વક્રતા કેન્દ્ર, આ મુખ્ય કેન્દ્ર, બેની વચ્ચે વસ્તુને મૂકી બે કિરણ નીકળ્યા. પેલું કિરણ મુખ્ય અક્ષને સમાંતર એટલે મુખ્ય કેન્દ્રમાં જ પસાર થાય. બીજું કિરણ ઓપ્ટિકલ સેન્ટર ઓ માંથી જાય, ઓપ્ટિકલ સેન્ટર ઓ માંથી જાય એટલે વક્રીભવન પામતું નથી. એ બંને એક જગ્યાએ ભેગા થયા, જ્યાં ભેગા થયા ત્યાં પ્રતિબિંબ રચાણું. પણ એ ભેગા ક્યાં થયા? તો કે ભેગા થયા લેન્સની વિરુદ્ધ બાજુના વક્રતા કેન્દ્ર એટલે કે ટુ એફ ટુ જે છે એનાથી દૂર. ક્યાં મળ્યું પ્રતિબિંબ? તો વસ્તુની વિરુદ્ધ બાજુએ ટુ એફ ટુ થી દૂર મળે છે. હવે વસ્તુ જે છે એ નાની છે, પણ એનાથી રચાતું પ્રતિબિંબ તો કે મોટું, વસ્તુ જે છે વિવર્ધિત છે, પ્રતિબિંબ મોટું છે, પણ હા વાસ્તવિક અને ઉલટું ઈ પાકું. પાંચ આકૃતિની અંદર વાસ્તવિક અને ઉલટું ઠોકી જ દેવાનું. છેલ્લી આકૃતિ હોય એ ક્યારે આવશે હમણાં કહું તમને, બરોબર? તો હવે આપણે ક્યાં મૂકી? વસ્તુ પેલા અનંત અંતરે હતી, ત્યાંથી ટુ એફ વન થી થોડે દૂર એટલે કે આ બાજુ લાવ્યા, ત્યાંથી એક્ઝેક્ટ આપણે ટુ એફ વન ઉપર મૂકી, ત્યાંથી હજી નજીક લાવ્યા એટલે કે ટુ એફ વન અને એફ વન ની વચ્ચે લાવ્યા. હજી નજીક લઈ જવી હોય તો તો કે સાહેબ હવે તો સીધું એફ વન દેખાય છે. શું દેખાય છે? તો વસ્તુને હવે ક્યાં મૂકવાની આવશે? તો કે વસ્તુને હવે મૂકશું આપણે મુખ્ય કેન્દ્ર એફ વન ઉપર. ક્યાં મળશું? ક્યાં મૂકશું? મુખ્ય કેન્દ્ર એફ વન. જેવી વસ્તુને મુખ્ય કેન્દ્ર એફ વન ઉપર મૂકી, અહીંયા વસ્તુને આપણે મુખ્ય કેન્દ્ર એફ વન ઉપર મૂકી, પેલું કિરણ મુખ્ય અક્ષને સમાંતર, જેવું સમાંતર ગયું એટલે વક્રીભવન પામી મુખ્ય કેન્દ્ર એફ ટુ માં જ પસાર થયું, તો કે હા સાહેબ. બીજું કિરણ ઓપ્ટિકલ સેન્ટર ઓ માંથી પસાર થયું, વક્રીભવન પામ્યા વિનાનું નીકળી ગયું. બે ક્યાંય ભેગા થતા નથી, તો સાહેબ ક્યાંક તો ભેગા થતા હશે ને? તો કે હા બેટા, અનંત અંતરે ભેગા થાય છે. ક્યાં ભેગા થાય છે? તો આપણે એવું માની લઈએ કે રચાતું પ્રતિબિંબ ક્યાં હશે? તો કે રચાતું પ્રતિબિંબ અનંત અંતરે હશે. ક્યાં હશે? અનંત અંતરે હશે. તો જ્યારે વસ્તુને મુખ્ય કેન્દ્ર એફ વન ઉપર મૂકવામાં આવી ત્યારે રચાતું પ્રતિબિંબ અનંત અંતરે હોય છે. વસ્તુ નાની છે, રચાતું પ્રતિબિંબ ખૂબ મોટું હશે, એટલે વસ્તુથી અત્યંત મોટું વિવર્ધિત આપેલું છે. આ વાસ્તવિક અને ઉલટું ઈ બરોબર છે, વાસ્તવિક અને ઉલટું મળે છે.
ખ્યાલ આવ્યો? વસ્તુ અનંત અંતરે હતી, ત્યાંથી આપણે ટુ એફ વન થી થોડે દૂર લાવ્યા, એક્ઝેક્ટ ટુ એફ વન ઉપર લાવ્યા, ટુ એફ વન અને એફ વન ની વચ્ચે લાવ્યા, પછી આપણે એફ વન ઉપર મૂકીએ. હવે ક્યાં મુકાય? તો કે હવે એફ વન અને આ ઓપ્ટિકલ સેન્ટર ઓ વધે જ સાહેબ, એની વચ્ચે મૂકીએ તો થાય. તો કે હાલો મૂકીએ. તો કે જો મૂકી વસ્તુને ક્યાં? એફ વન અને ઓપ્ટિકલ સેન્ટર ઓ ની વચ્ચે વસ્તુને મૂકવામાં આવી. જ્યારે એફ વન અને ઓપ્ટિકલ સેન્ટર ઓ ની વચ્ચે વસ્તુને મૂકવામાં આવી, તો જો અહીંયા વસ્તુ મૂકી ત્યારે એમાંથી બે કિરણ નીકળ્યા. પેલું પ્રકાશીય કિરણ મુખ્ય અક્ષને સમાંતર મુખ્ય કેન્દ્રમાં જ પસાર થયું, બીજું પ્રકાશીય કિરણ ઓપ્ટિકલ સેન્ટર ઓ માં જ પસાર થયું. પણ સાહેબ બે ભેગા થતા નથી. તો બે સાહેબ બે અનંત અંતરે ભેગા થતા હશે? ના બેટા, નથી થતા. અનંત અંતરે થતા હોત તો આપણે આગળની આકૃતિ મુજબ આકૃતિ આવે. તો સાહેબ શું કરીએ? તો કે કાંઈ નહીં, આને પાછળ ડોટેડ લાઈન વડે તમે દર્શાવો તો એ ડોટેડ લાઈન જે છે આ બે માંથી પસાર થતી હોય એવું લાગે અને એ અહીંયા એક જગ્યાએ ભેગી થશે, ત્યાં વસ્તુનું સીધું પ્રતિબિંબ રચાય. કેવું પ્રતિબિંબ રચાય? સીધું. પણ ક્યાં મળ્યું? તો કે ટુ એફ વન થી દૂર, એટલે કે લેન્સની વસ્તુ તરફની બાજુએ, જે બાજુ વસ્તુ મૂકી છે એ જ બાજુએ, વિરુદ્ધ દિશામાં નથી મળ્યું. અને જ્યારે લેન્સમાં વસ્તુ બાજુ જ પ્રતિબિંબ મળતું હોય તો બેટા એ આભાસી પ્રતિબિંબ હોય. કેવું હોય? આભાસી હોય. બરોબર? તો અહીંયા આપણે જોઈએ કે લેન્સની વસ્તુ તરફની બાજુએ વસ્તુ અંતર એટલે કે ટુ એફ વન, બરોબર, ટુ એફ વન થી થોડે દૂર, વસ્તુ અંતરથી થોડું દૂર મળે છે. આભાસી અને ચત્તું છે. જો સીધું મળ્યું આ બાજુ હોય એટલે આભાસ થાય છે, પ્રતિબિંબ મળે એવો પણ થતું નથી. અને ત્યારબાદ વસ્તુ કરતા કેવું હોય? તો કે વસ્તુ કરતા ખૂબ જ વિવર્ધિત હોય છે. વસ્તુ કરતા કેવું હોય છે બેટા? ખૂબ જ વિવર્ધિત. ચાલો ખ્યાલ આવ્યો? અનંત અંતરે વસ્તુ હતી, ત્યાંથી વસ્તુને લાવ્યા ટુ એફ વન થી થોડે દૂર, ત્યાંથી લાવ્યા ટુ એફ વન ઉપર, ત્યાંથી લાવ્યા two F one F one ની વચ્ચે, ત્યાંથી લાવ્યા એફ વન ઉપર, હવે લાવ્યા એફ વન અને ઓ ની વચ્ચે. સાહેબ હવે તો કે હવે બેટા કાંઈ આવતું નથી, હવે તો આ બાજુ આવી જાય, તો આ બાજુ આવો તો પાછો એનો ક્રમ શરૂ થાય. તો આ છ આકૃતિઓ તમને જે છે એ બહિર્ગોળ લેન્સ માટેની આપેલી હતી. બરોબર? સૌથી પહેલા વસ્તુ હતી અનંત અંતરે, ત્યાંથી નજીક લાવ્યા એટલે કે ટુ એફ વન થી થોડે દૂર મૂકી, હજી નજીક લાવ્યા ટુ એફ વન ઉપર વસ્તુ મૂકી, હજી નજીક લાવ્યા તો કે ટુ એફ વન અને એફ વન ની વચ્ચે મૂકી, હજી નજીક લાવ્યા તો કે એફ વન ઉપર વસ્તુ મૂકી, હજી નજીક લાવ્યા તો કે એફ વન અને ઓ ની વચ્ચે વસ્તુ મૂકી. તો આમ છ આકૃતિઓ જે છે એનો આપણે અભ્યાસ કર્યો. ખ્યાલ આવી ગયો બધાને? સાહેબ આ તો વાત થઈ બહિર્ગોળ માટે, અંતર્ગોળનો શું કાર્યક્રમ છે? તો કે અંતર્ગોળ માટે જોઈએ તો કે અંતર્ગોળ માટે થઈને તમને જો એક આકૃતિ આપેલી છે કે અનંત અંતરે રહેલી વસ્તુનું અંતર્ગોળ લેન્સ વડે રચાતા પ્રતિબિંબનું સ્થાન, પ્રકાર અને પરિમાણ દર્શાવતી કિરણાકૃતિ દોરો. એમાં વસ્તુનું સ્થાન બેટા આપ્યું છે અનંત અંતરે. તો કે અહીંયા જો તમને અંતર્ગોળ આ અંતર્ગોળ તમને લેન્સ આપ્યો છે, એમાં વસ્તુ ક્યાં મૂકી છે? અનંત અંતરે. અનંત અંતરેથી આવતું પહેલું પ્રકાશીય કિરણ મુખ્ય અક્ષને સમાંતર, બીજું પ્રકાશીય કિરણ એ પણ મુખ્ય અક્ષને સમાંતર. પણ સાહેબ આ તો અંતર્ગોળ છે, એટલે આ જે છે એ વક્રીભવન પામી અને સીધું આમ મુખ્ય કેન્દ્ર આમ જાતું તેમ નહીં જાય, પણ આમ ઉપરની તરફ જાય છે, આવી રીતે આમ જાય છે. પણ જ્યારે એ બંને કિરણોને પાછળની બાજુએ ડોટેડ લાઇનથી જ્યારે દર્શાવ્યા ત્યારે ખબર પડી કે આ બંને કિરણો જે બાજુ વસ્તુ મૂકી છે એ જ બાજુના, જે બાજુ વસ્તુ મૂકી છે એ જ બાજુના મુખ્ય કેન્દ્ર ઉપર મળતી હોય એવો આભાસ થાય છે. તો મેં હમણાં જ તમને એવું કીધું કે લેન્સમાં જે બાજુ વસ્તુ મૂકી હોય એ જ બાજુ જ્યારે પ્રતિબિંબ મળે તો એ કેવું હોય? યસ, આભાસી અને ચત્તું હોય. કેવું હોય છે? આભાસી અને ચત્તું. તો કે અનંત અંતરે જ્યારે મૂક્યું ત્યારે લેન્સની વસ્તુ તરફની બાજુએ મુખ્ય કેન્દ્ર એફ વન ઉપર પ્રતિબિંબ મળે છે. વસ્તુ મોટી છે, એનાથી રચાતું પ્રતિબિંબ એકદમ નાનું એવું બિંદુવત છે, તો અહીંયા રચાતું પ્રતિબિંબ પણ કેવું છે? બિંદુવત છે. હવે જે બાજુ વસ્તુ મૂકી છે બેટા એ જ બાજુ આપણને પ્રતિબિંબ મળે છે. That means કે રચાતું પ્રતિબિંબ આભાસી અને ચત્તું હશે. કેવું હશે? આભાસી અને, લ્યો આ વાત થઈ ગઈ અંતર્ગોળની. સાહેબ આમાંય છ આકૃતિ છે? ના બેટા, આમાં છ નથી, બરોબર. આની અંદર એક આ જોઈ, બીજી આ જોઈએ કે અનંત અંતરથી પ્રકાશીય કેન્દ્ર ઓની વચ્ચે ગમે ત્યાં વસ્તુને મૂકો. ઓલાની અંદર આપણી પાસે ચોક્કસ એક ક્રમ હતો વસ્તુને મૂકવાનો. અહીંયા તમને એક જ ધડાકામાં કહી દીધું કે ભાઈ અનંત અંતર છે તો કે આ ત્યાંથી લાવીને આ ઓપ્ટિકલ સેન્ટર ઓ વચ્ચે ગમે ત્યાં મૂકી દો વસ્તુને, બરોબર. પ્રતિબિંબ એક જ જગ્યાએ મળશે. ક્યાં મળશે? તો કે જો આપણે દાખલા તરીકે વસ્તુને અહીંયા મૂકી, હવે એમાંથી નીકળતું આ પહેલું કિરણ જે મુખ્ય અક્ષને સમાંતર ગયું એટલે એ આવી રીતે આમ, અને એને પાછળ ડોટેડ લાઈન વડે દર્શાવ્યું એટલે ખબર પડી કે મુખ્ય કેન્દ્ર એફ વનમાં પસાર થાય છે. બીજું નીકળ્યું ઓપ્ટિકલ સેન્ટર ઓ માંથી, એ બંને એક જગ્યાએ ભેગા થયા, એ જ્યાં ભેગા થયા ત્યાં શું રચાણું? પ્રતિબિંબ. પણ રચાતું પ્રતિબિંબ એકદમ નાનું મળે છે. હવે વસ્તુ આ બાજુ જ મૂકી હતી, રચાતું પ્રતિબિંબ આ બાજુ, સ્વાભાવિક છે, કેવું હશે? આભાસી અને ચત્તું. તો પ્રતિબિંબ હંમેશા ક્યાં મળશે તમને? અનંત અંતરથી ઓપ્ટિકલ સેન્ટર ઓ વચ્ચે ગમે ત્યાં તમે વસ્તુ મૂકી દો, તમને છૂટ છે. તો રચાતું પ્રતિબિંબ હંમેશા લેન્સની વસ્તુ તરફની બાજુએ એફ વન અને ઓપ્ટિકલ સેન્ટર ઓ, બરોબર, આ એફ વન અને આ ઓ ની વચ્ચે ગમે ત્યાં તમને મળે. ગમે ત્યાં વસ્તુ તમે મૂકેલી હોય, અનંત અંતરથી લઈને ઓ ની વચ્ચે ગમે ત્યાં મૂકો, રચાતું પ્રતિબિંબ હંમેશા મુખ્ય કેન્દ્ર અને ઓપ્ટિકલ સેન્ટર ઓ ની વચ્ચે મળે છે. લો that's it, વાત પૂરી થઈ ગઈ, બરોબર. આભાસી અને ચત્તુ એ તો ફાઇનલ થઈ ગયું, કારણ કે વસ્તુ જે મૂકી છે ત્યાં જ મળે છે. અને બીજું, વસ્તુ કરતા કેવું મળે છે બેટા? તો કે વસ્તુ કરતા હંમેશા નાનું મળશે. કેવું મળશે? નાનું. ખ્યાલ આવે કે ન ખ્યાલ આવે? તો આમ આ મુજબ જે છે આપણે આઠ કિરણાકૃતિઓ ટોટલ જોઈ.
બરોબર? એ આઠ કિરણાકૃતિઓની અંદર સૌથી પહેલા આપણે ક્યાં જોયું? તો કે સૌથી પહેલી કિરણાકૃતિ આપણે જોઈ બહિર્ગોળ માટે. બહિર્ગોળ માટે ક્યાં? તો કે અનંત અંતરે હતું. અનંત અંતરથી નજીક લાવ્યા two F one, two F one થી પછી નજીક લાવ્યા ટુ એફ વન થી થોડે દૂર, પછી લાવ્યા ટુ એફ વન ઉપર, ટુ એફ વન થી પછી લાવ્યા ટુ એફ વન અને એફ વન ની વચ્ચે, પછી લાવ્યા એફ વન ઉપર, પછી લાવ્યા એફ વન અને પી ની વચ્ચે. ખ્યાલ આવ્યો? બહિર્ગોળમાં તો કે બહિર્ગોળમાં બે જ, એક તો અનંત અંતરે અને બીજું અનંત અંતરથી ઓ ની વચ્ચે. ગમે ના તમે મૂકો, તમને પ્રતિબિંબ હંમેશા એફ વન અને ઓ ની વચ્ચે મળે છે. એટલું મગજમાં ફિટ બેહાડી દેવાનું છે. અરીસાઓની કિરણાકૃતિ અને લેન્સની કિરણાકૃતિને આમ સામે રાખીને સરખાવજો, કાંઈ ફેર નથી. બરોબર? મોટા ભાગની બધી જ વસ્તુઓ, કોઈ એક વસ્તુ તમે સરખી તૈયાર કરશો, અરીસો તમે સરખો તૈયાર કરશો તો લેન્સ ઓટોમેટિક તમારે તૈયાર થઈ જશે. લેન્સ અને અરીસાઓની અંદર મોટા ભાગની બધી જ વસ્તુઓ જે આપણે ધોરણ દસની અંદર ભણવાની આવે છે બહુ જ સિમિલર છે, બહુ જ એની અંદર સામ્યતા છે. એટલે કોઈ પણ એક વસ્તુ સારી રીતે તૈયાર કરશો તો બીજી વસ્તુ ઓટોમેટિક તમને આવડી જશે. તો ખ્યાલ આવ્યો બધાને? તો આજના આ લેક્ચરની અંદર આપણે ફક્ત ને ફક્ત કેટલી, છ ને બે આઠ આકૃતિઓ દોરી છે. આ તમને એમ થાય સાહેબ આ ઘડીકમાં પૂરું થઈ ગયું, પણ બેટા આ આકૃતિઓ આપણી પાસે તૈયાર અહીંયા પીપીટીમાં છે એટલા માટે. બાકી બોર્ડ ઉપર જ્યારે આકૃતિ દોરીએ ત્યારે તમે ઘરે દોરશો ત્યારે તમને ખ્યાલ આવશે. તો બરોબર, તો આ આઠે આઠ આકૃતિઓ સરસ રીતે દોરવાની છે, સરસ રીતે એનું લખવાનું છે. ચાર વસ્તુઓ: વસ્તુ અંતર, પ્રતિબિંબ અંતર, પ્રતિબિંબ પ્રકાર અને પ્રતિબિંબનું પરિમાણ. આ ચારે ચાર વસ્તુઓ જે છે લખી આ આઠે આઠ આકૃતિઓ કમ્પ્લીટ તમારે દોરી લેવાની છે. ખ્યાલ આવી ગયો બધાને? નેક્સ્ટ ભાગની અંદર આ પાઠના આપણે લાસ્ટ ઉત્તરાર્ધ તરફ જે છે પૂર્ણાહુતિ તરફ આપણે જશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.